ગુનાની વિગત: ગઈ તારીખ 15/7/2024ના રાત્રિના આશરે 9એક વાગ્યાની આસપાસ આ કામના આરોપીઓએ છરી, લોખંડનો પાઇપ તથા તલવાર જેવા જીવલેણ હથિયારોથી શિવરાજભાઈ બાબુભાઈ કોટીલા, રહેઠાણ રાજુલા તથા મહેશભાઈ ભૂરાભાઈ ધાખડા, રહેઠાણ ઉચૈયાવાળાને છરી, તલવાર તથા લોખંડના પાઇપથી જીવલેણ ઈજાઓ પહોંચાડેલ હોય, જે બાબતે શિવરાજભાઈ બાબુભાઈ કોટીલા, ઉંમર વર્ષ 30, ધંધો વેપાર, રહેઠાણ રાજુલા ગઢની રાગવાળાએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ જાહેર કરાતા રાજુલા પોલીસ સ્ટેશન BNH કલમ 109(1), 115(2), 118(1), 352, 351(3), 54 તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. Amreli LCB police inspector A M. Patel તથા રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીરાનાઓએ LCB તથા રાજુલા પોલીસ સ્ટેશનની ટીમો બનાવી ઉપરોક્ત ખૂનનો ગંભીર ગુનો કરી ફરાર થયેલ આરોપીઓને બાતમી હકીકત તેમજ ટેકનિકલ સોર્સ આધારે પકડી પાડવામાં સફળતા મળેલ છે. પકડાયેલ આરોપીઓની વિગત: અનિલભાઈ ઉર્ફે અનુભાઈ બાબુભાઈ કાતરિયા, ઉંમર વર્ષ 42, ધંધો ખેતી, રહેઠાણ રાજુલા, યાદવ ચોક, રામમઢી સામે, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. નરેશભાઈ ઉર્ફે બાબુ ગુલાબભાઈ કાતરિયા, ઉંમર વર્ષ 40, ધંધો ખેતી, રહેઠાણ રાજુલા, યાદવ ચોક, રામમઢી સામે, તાલુકો રાજુલા. LCB police inspector A M. Patel તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર MB. Gohil તથા LCB ટીમ તથા રાજુલા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આઈજે ગીરા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેબી હડિયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર MF. Chauhan તથા રાજુલા પોલીસ ટીમ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.